For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
Palej નજીક આવેલા કરજણ તાલુકાના હલદરવા ગામની સીમમાં હલદરવા ગામમાં રહેતા રણછોડભાઈ જેઠાભાઈ વસાવાનો હત્યા કરી ઝાડ સાથે બાંધી દેવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. કરજણ તાલુકાના હલદરવા ગામની નવી નગરીમાં રહેતા રણછોડભાઈ જેઠાભાઈ વસાવા ગત શનિવારના રોજ પાલેજ ટેપ રિપેર કરાવવા ગયા હતા, પરંતુ તેઓ પરત ન ફરતા એમની પત્નીએ નણદોઈભાઈને પોતાના પતિના ખેતરે શીંગો તોડવા મોકલતા રમીનાબેનના નણદોઈભાઈએ દૂરથી સમડીના ઝાડ નીચે રણછોડભાઈને માથાના ભાગે ઘા સાથેનો મૃતદેહ પડેલો જોતા તેઓ ચોંકી ઉઠ્યા હતા, જેની જાણ ગામના સરપંચને કરાતા હત્યાનો સમગ્ર મામલો સામે આવ્યો હતો. રણછોડભાઈના મૃતદેહ બાબતની જાણ કરજણ પોલીસને કરાતા કરજણ પોલીસ સહિત ડીવાયએસપી વડોદરા ગ્રામ્ય, એલસીબી, એસઓજી, ડોગ સ્ક્વોડ સહિતનો કાફલો હલદરવા ગામની સીમમાં આવી પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે.
દાનના ગયેલા ટેપ ઠીક કરાવવા શનિવારે.
હમ
તે તપાસ કરી કે મેં ફોન કર્યો તે કે હું આવું જ છે ઘેર. તે પછી એમનો ફોન ત્યારનો બંધ જ રહ્યો, ફોન જ ઉઠાવ્યો ના, ફોન જ ઉઠાવ્યો ના.
બરાબર છે.
તો અમે બધે તપાસ કરી, ગામમાં કરી, બાઈકને કરી, તોય કશી ખબર મળી ના. નંદોઈભાઈ આવેલા તે મેં ફોન કરીને તેરેલા કે તમે આવો ભાઈ, તમારા હારાને આવું થયું.
હમ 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 હમ
તે પછી મેં ખેતર મોકલેલા હિંગો તોડવા, તે છેટેથી જોયું કે હમણી તળે કંઈ છે, તે જોઈને એ નાહી ગયા ઘેર, ઘેર આવતા રહ્યા.
હમ.
પછી સરપંચને જાણ કરી.